અમરેલી જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે અને પલટા બાદ વરસાદી માહોલ છવાયો. વહેલી સવારથી જાફરાબાદ શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો. સારા વરસાદના પગલે જાફરાબાદની બજારોમાં ચારે તરફ પાણીનું રાજ જોવા મળ્યું. જાફરાબાદ તાલુકાના મોટાભાગના ગ્રામ્ય વિસ્તારમાં મેઘાવી માહોલ જોવા મળી રહ્યો છે. બીજી તરફ લાંબા વિરામ બાદ દરિયાઈ કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં વરસાદી માહોલ છવાયો છે. રાજુલાના કોવાયા, ભાકોદર સહિતના દરિયાકાંઠાના ગામડામાં ધોધમાર વરસાદ તૂટી પડ્યો. જાફરાબાદ અને રાજુલા પંથકના દરિયાકાંઠે વરસાદનું જોર જોવા મળ્યું છે. સંવાદદાતા હરેશ ફોન લાઈન પર જોડાયા છે. હરેશ, આજે અમરેલી અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ છે, ક્યાં ક્યાં વરસાદ વરસ્યો?
ચોક્કસથી જાફરાબાદ કોસ્ટલ બેલ્ટ વિસ્તારના ગ્રામ્ય ગામડાઓની અંદર વહેલી સવારથી વરસાદી માહોલ છવાયો છે. જાફરાબાદ શહેરમાં ચાલીસ મિનિટ કરતા વધુ સમયથી ધોધમાર વરસાદ પડતા જાફરાબાદના મુખ્ય બજારોમાં નદી માફક વહેતા પાણી થયા હતા. ત્યારે નીચાણવાળા જે વિસ્તારો છે તેમાં પણ વરસાદી પાણી ભરાયા હતા. ત્યારે જાફરાબાદ તાલુકાની વાત કરીએ તો લોટ, ટીંબી, શેરણા, ભાડા, વડલી સહિતના જે ગામડાઓ છે તેમાં પણ સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે લોટપુર, ભાકોદર, કોવાયા સહિતના જે ગ્રામ્ય પંથકો છે તેમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે કોવાયાના ભાકોદર સહિત ગામડાઓમાં ધોધમાર વરસાદ પડતા કોવાયાના માર્ગ પર જળબંબાકાર જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. ત્યારે જે પ્રકારે છેલ્લા ત્રણ ચાર દિવસના વિરામ બાદ કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં ભારે વરસાદને કારણે પાણી પાણી થયા છે. ત્યારે ખેડૂતોએ જે પોતાનું વાવણી કાર્ય પૂર્ણ કર્યું હતું અને ત્યારબાદ જ્યારે પાકને પાણીની જરૂરિયાત હોય તેવા જ સમયે જે વરસાદ વરસતા એક ખેડૂતોને પણ કાચા સોના સમાન પાકને આ વરસાદ પડ્યો છે. ત્યારે ખેડૂતોમાં પણ એક અનેરો આનંદ જોવા મળી રહ્યો છે. જી.
આભાર હરેશ, જાણકારી આપવા માટે. તો અમરેલી જિલ્લામાં સાર્વત્રિક વરસાદી માહોલ છે, જેના કારણે ખેડૂતો ખુશખુશાલ બન્યા છે. ધીમો વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે કાચા સોનારૂપી આ વરસાદ ખેડૂતોને પાકને ફાયદો કરાવશે. લોર ટીંબી, ફાચરિયા, હેમાળ, શેલના, વડલીમાં વરસાદી માહોલ. બાબરાકોટ અને મિતિયાણામાં પણ વરસાદ વરસ્યો. કોવાયા, ભાકોદરમાં પણ વરસાદી માહોલ છે. આ તરફ વઢેરા, કડિયાલી ગામમાં પણ વરસાદ વરસ્યો.